મેં લાઈક ડન સાથે કોમેન્ટ મળી ગઈ ભાઈ કુણાલભાઈ, તમારી લાઈક ડન ને કોમેન્ટ બે. હારા હારા ઇમોજી મેકલીને સપોર્ટ કરે છે ભાઈ કુણાલભાઈ. તો કુણાલભાઈ, કયો આજે વરસાદ હતો કે નહીં ત્યાં ભાવનગરમાં? આજે હું ગયો તો એક જગ્યાએ, ત્યાં મને એમ કીધું કે દુધાળામાં ને એમાં વરસાદ છે, અમરેલીમાં ને એમાં. તો મેં કીધું કુણાલભાઈ, ભાવનગરમાં વરસાદ છે કે નહીં? નથી એમને. અમરેલી વિસ્તારમાં હતો આજે, એવા સમાચાર હતા મને. તો કુણાલભાઈ, થોડા ઘણા સાટા નહોતા એમને આજ. કેમ મારા વાલીડા દુખીના દુખી ઇમેજોન મેકલો તમે કુણાલભાઈ? તમારી મારી જેવી હાલત થઈ પડી છે કે હું? રાધે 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 રાધે. કુણાલભાઈ રાધે રાધે કરીને સપોર્ટ કરે છે અને હારા હારા ઇમોજન મેકલીને આપણને સપોર્ટ કરે છે. તો ભાઈ, સપોર્ટ કે બીજી મિત્રને કુણાલભાઈ કરે ને તો જ આમાં માણસ આગળ જાય, નકર આગળ જાય નહીં કુણાલભાઈ, સાચું ને? કુણાલભાઈ, તમે કેટલા વાગે લાઈવ કરો છો? મારે હમણાં બધા મારે કંઈક ઇસ્યુ આવી ગયો તો ફોનમાં આવી ગયો તો નેટવર્કમાં આવી ગયો કે ખબર નહોતી, એટલે મારે કંઈક લાઈવ થતું નહોતું, નેટ હાલતું નહોતું ને એટલે. અને હાલતું ત્યારે જે જે મિત્ર લાઈવ હોય એને હું કોમેન્ટ કરી આવતો હતો જઈને.
લખ્યા લેખ લલાટે સાચા થાય થાય રે. વિધિના લખ્યા લેખ લલાટે સાચા થાય થાય રે. એક રે માતાના દો દો દીકરા, કે લખ્યા એના જુદા જુદા લેખ, કે લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. હે કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. એક રે તો બીડાને દ્વાર, એક રે તો બીડાને દ્વાર, બીજી રે શિવજીની મૂર્તિ. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. એ લખ્યા એના જુદા જુદા લેખ. કુણાલભાઈ હારા હારા ઇમોજન મેકલીને સપોર્ટ કરે છે ભાઈ આપણને. ધન્યવાદ, ધન્યવાદ ભાઈ કુણાલભાઈ તમારો.